એ ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને, એ જાવું મારે મોત દરિયા પાર રે. આ ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને, તારી હોડીને વીરા હીરલે મજડાવું, ફરતી મેલાવું ઘૂઘર માળ રે. આ ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને, ચીર ફાડીને તોરલે ઓડી શણગારી, એ બેઠા બેઠા જેસલ તોરલ રે. આ ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને, આ કાંઠે ગંગાને ઓલે કાંઠે જમના, વચમાં કાનુડો છડીદાર રે. આ ભાઈ રે મચુડા વીરા હોડીમાં બેસાડને, હોડી હંકારું તો હોડી નવ ચાલે, એ દરિયો માગે છે જેસલ તોરલ રે. આ ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને, મોત દરિયે હોડી ડૂબવાને લાગી, જેસલ તારા પાપને પોકાર રે. આ ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને, ગામની પાણિયારીને મેરે લૂંટી, એ તોડી તોડી સરોવરની પાળ રે.
ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને. ગોંદરેથી ગાય પાછી રે વાળી, એ પાડ્યા છે વાછરું વિયોગ રે આ. ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને. વન કેરા મોરલા મેરે માર્યા, એ માર્યા છે હરણ હજાર રે આ. ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને. બહેન ભાણેજને મેરે માર્યા, આપ્યા છે દુઃખ અપાર રે આ. ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને. સાત વીસ મોડ બંધ મેરે માર્યા, એ લૂંટી લૂંટી કુંવારી મેં જાન રે આ. ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને. આટલું કેતા હોડી તરવાને લાગી, એ તરિયા સે જેસલ તોરલ રે આ. ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડ. ગુરુના પ્રતાપે તોરલ દે બોયલા, જેસલ તારા સંત શરણો વાસ રે આ. ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને. મારી હોડીને પ્રભુ પાર જ કરજો, એ ઉતારજો ભવ પાર રે આ. ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને. વારે વારે પ્રભુ તમને વિનવું, એ કરું રે લાખો પ્રણામ રે આ.
ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને, ભાઈ રે મછુડા વીરા હોડીમાં બેસાડને. એ જાવું મારે મધ દરિયા પાર રે આ. ભાઈ રે મોઈચડા વીરા હોડીમાં બેસાડને. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય.